સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. જો આ મેં શું દોર્યા છે અહીંયા? આકારો. શું દોર્યું છે? ચાલો, આ કયો આકાર છે? ત્રિકોણ. આ કયો છે? ગોળ. પછી ઓલો નીચે છે એ કયો છે આ? અને એની બાજુમાં ચોરસ. હવે જો આ છે ને આકારો અહીંયા આપ્યા છે મેં, બરાબર? આ ગોળ છે તો એને કેમાં મૂકવાનું? ગોળમાં. પછી આ ચોરસ છે તો એને ક્યાં મૂકવાનું? Very good. પછી આ લંબચોરસ છે તો એને ક્યાં મૂકવાનું? Very good. અને આ છે ત્રિકોણ તો એને ક્યાં મૂકવાનું? સરસ. ચાલો, આવડી જશે ને? સરસ. ચાલો, અદબ પાડીને બેસો. બેન, ચાલો સ્ટાર્ટ કરો ગોઠવવાનું. એ શું છે? ત્રિકોણ છે. તો ક્યાં આવે ગોઠવવાનું? હા, સરસ. ચાલો, ઈ બોલતી જા અને ગોઠવતી જા. એ શું છે? ચોરસ. હા, તો એ ક્યાં ગોઠવવાનું? અહીંયા ચોરસમાં ગોઠવી દઈ. હા, સરસ, વેરી ગુડ. એ શું છે? તો ગોળ ક્યાં છે? હા, તો ગોઠવી દે. હા, વેરી ગુડ. હમ ગોળ. ચાલો, હવે લંબચોરસ કદી ગોઠવવા દેવાંશી બેન? હા, સરસ. ચાલો, ગોળ ગોઠવાઈ ગયા બધા. એ ચોરસ છે. હા, Very good. એકારે મૂકી દે તું, તારે વાંધો નહીં. લંબચોરસ, હાલો.
હવે હું પીવું હવે? હા, ચડી પેટ પછી પીએ ગયા. આ ચડી પેટ ઊભી કર, નકર કાકા નાખી દેવું. આ ચડી કર, જલ્દી કર. પગ નાખ આમાં. પગ નાખ. હા મમ્મી.
હા,
કાકાને પૂરી દેવો તે પાણી પીધા રાખે તો મૂક્યા જલ્દી બોટલ. ઝપટ કર. હું લઈ જાય ખુશી આટલું લઈ જ જાવી આ બોટલ ને બધું ઘડિયાળું ને કાઢે ને તો મૂક્યામાં હું લઈ જાય હો બોટલ મૂકી દે. હાલો આ પીવું ન્યા. હા, મૂક્યા ભાઈ.
સરસ. ચાલો, તાલી પાડો.